દ્વારકા સુરેન્દ્રનગર. પાછળ છે હીરાસર એરપોર્ટે. જો ભાઈ, હીરાસર એરપોર્ટે 10 વાગે. રાજકોટ કાલાવડ. કાલાવડ માટે થોડાક જ પેસેન્જરો છે, ખાલી છે બસ. અંબાજી, રાજકોટ વાંકાનેર. ગોંડલ અંબાજી પછી રાજકોટ વાંકાનેર. રાજકોટ કાલાવડ વાયા નિકાવા, નિકાવા વાળી બસ. આમાં બી પેસેન્જર સાવ ઓછા. રાજકોટ જેતપુર. ભાઈ, આજે બધી બસો ખાલી જઈ રહી છે. જગ્યાઓ તો ભાઈ ભરપૂર છે ખાલી.